હવે જોઈએ સમાચાર વિગતવાર. તો Ahmedabad ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી મળતા કોર્ટને ખાલી કરવામાં આવી છે. પોલીસ, ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડ કોર્ટમાં પહોંચીને સમગ્ર મામલે હાલ કોર્ટ પરિસરમાં તપાસ શરૂ કરી છે. Ahmedabad ના ભદ્ર કોર્ટમાં બોમ્બની ધમકી મળી છે. બોમ્બની ધમકી મળ્યા બાદ કોર્ટને ખાલી કરવામાં આવી હતી. પોલીસ, ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પરિસરમાં સઘન તપાસ શરૂ કરાઈ છે. ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. ધમકી મળ્યા બાદ કોર્ટને ખાલી કરી દેવામાં આવી છે અને પરિસરમાં વધુ તપાસ હાથ ધરાઈ છે. Ahmedabad ના ભદ્ર કોર્ટમાં બોમ્બની ધમકી મળી હતી. ધમકી મળ્યા બાદ કોર્ટને ખાલી કરવામાં આવી હતી. કોર્ટ સ્થગિત રાખવામાં આવી હતી. ધમકી મળ્યા બાદ બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ વાળા પરિસરમાં તપાસ હાથ ધરાઈ છે.
આજ સવારે સ્મોલપોક્સ કોર્ટ જ્યારે 11 વાગે ખુલી ત્યારે મેલ તપાસતા માહિતી મળી કે બોમ્બથી ઉડાડી નાખવાની ધમકી ભર્યો મેલ રાત્રે આવ્યો છે. એટલે રજિસ્ટ્રારશ્રીએ તરત મને એની જાણકારી આપી અને મેં પોલીસ કંટ્રોલમાં મેસેજ કરીને એની માહિતી આપી કે ભાઈ, આવો મેલ આવ્યો છે. એટલે પોલીસ અધિકારીઓ દોડતા આવ્યા, અહીંયા તપાસ કરી અને તપાસના અંતે અમને એવું લાગ્યું કે સ્કોડ બોલાવવા જેવું છે, એટલે ડોગ સ્કોડ બોલાયો અને કોર્ટની કાર્યવાહી સ્થગિત કરાવી દીધી છે અને તપાસ ચાલુ છે.
આજે 11:30ની આસપાસ કોર્ટમાંથી 112 નંબર પર કોલ આવેલ કોલરનો, સેશન્સ કોર્ટની અંદર બોમ્બ દ્વારા ઉડાવી દેવાની ધમકી મળેલ છે. જે આધારે તત્કાલ લોકલ પોલીસ, કારંજ પોલીસ તમામ અહીંયા પહોંચી ગયેલ. આજુબાજુ ચેકિંગ કરવામાં આવેલ તેમજ લોકોને સલામત સ્થળે ખસેડવાની પણ કામગીરી કરવામાં આવેલ. ત્યારબાદ તત્કાલ બીડીડીએસ ટીમ અને સ્નીફર ડોગને પણ જાણ કરવામાં આવી, એ પણ સ્થળ પર પહોંચી ગયેલ. હાલમાં તમામ ફ્લોર ઉપર બીડીડીએસ ટીમ તથા ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગની કાર્યવાહી ચાલુ છે.